અમદાવાદની એક મધ્યમવર્ગીય વસાહતમાં સાવ સામાન્ય પરિવાર રહેતો હતો. પિતા, માતા અને બે સંતાન. પિતા સરકારી નોકરીમાં હતા અને માતા ઘર સંભાળતી ગૃહિણી. જીવનમાં ઘણું વૈભવ ન હતું, પણ પ્રેમ અને સંતોષ પૂરતો હતો. મોટો દીકરો ઇજનેરીનો અભ્યાસ કરતો હતો અને નાનો હજી સ્કૂલમાં જતો હતો. પરિવારના તમામ સપના મોટા દીકરા પર હતા. તે સારું ભણશે, સારી નોકરી મેળવે અને પછી આખા પરિવારને સંભાળી લેશે, એ જ માતા પિતાની આશા હતી. પણ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. દીકરો અચાનક બીમાર પડ્યો. શરૂઆતમાં સામાન્ય તાવ લાગ્યો, પણ પછી ડોક્ટરોએ ચોંકાવનારી વાત કહી. દીકરાને કિડની ફેલ્યોર હતું. જીવવા માટે કિડની ટ્રાન્સપ્લાન્ટ જરૂરી હતો. પરિવાર તૂટી ગયો. પિતાના પગલાં ખસી ગયા. નાનો દીકરો રડતો જ હતો. તે વખતે માતા મક્કમ રહી. તે બોલી, "મારી કિડની લઈ લો, મારો દીકરો જીવવો જોઈએ." પરીક્ષણ થયું. માતાની કિડની મેચ થઈ ગઈ, પણ ડોક્ટરોએ ચેતવણી આપી કે ઓપરેશન માતા માટે જોખમી હતું, કારણ કે તેની તબિયત પહેલાંથી જ નબળી હતી. પિતાએ રોકવા પ્રયત્ન કર્યો, "તું જાશ તો ઘર કોણ સંભાળશે? તું નહીં હોય તો આ ઘર ખાલી થઈ જશે." માતા ધીમેથી બોલી, "મારા વગર આ ઘર ચાલશે, પણ દીકરા વગર આ ઘર ક્યારેય ઘર નહીં બને." આંસુઓ સાથે આખરે પરિવાર તૈયાર થયો. ઓપરેશન થયું. દીકરો બચી ગયો, પણ માતા ઓપરેશન પછી ગંભીર બની ગઈ. થોડા દિવસો બાદ તે દીકરાના ચહેરા પર સ્મિત જોઈને શાંતિથી આ દુનિયાને અલવિદા કરી ગઈ. આજે તે દીકરો મોટી કંપનીમાં ઉચ્ચ પદ પર છે. તે હંમેશા કહે છે કે મારા દરેક સફળતામાં મારી માતાનો હિસ્સો છે. હું જીવતો છું કેમ કે તે પોતાના જીવનથી મને જીવવા આપી ગઈ. જો આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાનો ત્યાગ અને પ્રેમ અનંત હોય છે. એવું કોઈ સ્થાન નથી જ્યાં સંતાન માટે માતા પોતાની જાતને કુરબાન ન કરે.